અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝનને તેમની સમસ્યાઓના નિદાન માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમ તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિથી કેવી રીતે બચી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય અને તમામને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી સિનિયર સિટીઝન માટે આગળ આવ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતા હેઠળ જેએનપીટી લાઇબ્રેરીના હોલ ખાતે એક વિશેષ સિનિયર સિટીઝન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં P S I J P Chauhan, C team કર્મચારી તથા મહિલા હેલ્પ ડેસ્કના મહિલા કર્મચારીઓ, જેએનપીટી લાઇબ્રેરીના ભૂપેન્દ્ર શ્રોફ, ચેતન શાહ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ દ્વારા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતા પ્રથમ તેમની સમસ્યાઓ જાણવાની કોશિશ કરાઈ હતી અને પોલીસ વિભાગ આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો ખાસ કરી સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઇમ તેમજ છેતરપિંડી અંગે ગુનાઓનો મોડસ ઓપરેન્ડી જાણી જાણકારી આપી તેમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એ ડિવિઝન પોલીસ દ્વારા સિનિયર સિટીઝનની સંપૂર્ણ માહિતી મેળવી તેમને ઓગણીસો ત્રીસ અને એકસો એક્યાસી અભયમ અંગે તથા મહિલા હેલ્પ ડેસ્ક અંગે જરૂરી માહિતી અને ઇમરજન્સી સેવાના નંબર આપવામાં આવ્યા હતા. તેમજ સેમિનારમાં ચાલીસ જેટલા સિનિયર સિટીઝન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર એ ડિવિઝન પોલીસ સિનિયર સિટીઝન માટે તેમના જ પરિવારનો સદસ્ય બની તેમને પરિવારની હૂંફ સાથે રક્ષણ કેવી રીતે કરી શકાય તે શુભાશય સાથે સમગ્ર આયોજન કરાયું હતું, જેનો સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો.
મારું નામ દક્ષા શાહ છે. હું જેએનપીટી લાઇબ્રેરીમાં સર્વિસ આપું છું, ઓનરરી સર્વિસ આપું છું. આજે અમે પોલીસના ડિપાર્ટમેન્ટના થ્રુ અમે એક આ પ્રોગ્રામ ગોઠવો કે સિનિયર સિટીઝનો માટે જે એમણે સ્પેશિયલ પ્રોગ્રામ ગોઠવો, તે અમને ખૂબ જ ઇન્ફોર્મેશનવાળો મળ્યો અને એમાં અમને એટલું બધું જાણવા મળ્યું કે કઈ રીતે સાયબર ક્રાઇમ થાય છે, તેનો અમને ખૂબ જ સારી માહિતી મળી. આ માટે હું પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર ને મહિલા સહ સુરક્ષા માટે પણ જે અમને બેને અમને માહિતી આપી તે ખૂબ જ સારી અને માહિતગાર બની.
શીખી જાઓ કે વિડીયો કોલ કરતા ફાવી જાય, વાત કરતા ફાવી જાય, પણ ક્યારેક કોઈ એવા મેસેજ આવી જાય, એવી લિંક આવી જાય જે ફ્રોડની પણ હોય, તો એવા કિસ્સાઓમાં તમારે તમારે ઘરમાં જો કોઈ યંગ જનરેશનના છોકરા હોય કે એની સાથે ચર્ચા કર્યા પછી આગળ વધવાનું, જાતે કોઈ નિર્ણય લેવાના નહીં કે કોઈના છેતરામણા ફોન આવે તો એમાં લલચાઈ નહીં જવાનું કે ભાઈ આટલા રૂપિયા મળશે તો લઈ લઈએ, આમાં આપણને ફાયદો થાય છે, વિદેશમાં ઘણા થાય છે કે કોઈ લોટરી લાગે છે, નથી એક કરોડની લોટરી લાગે, કોણ બનેગા કરોડપતિ, તો એવા ક્યાંય પડવાનું નહીં, કોઈ જગ્યાએ કોઈ ઓટીપી લિંક આપવાની નહીં.
અને હું તો બને એવું માનું છું કે બને એટલું આપની જે એજ છે એ એજમાં પૈસાનું ટ્રાન્ઝેક્શન હંમેશા બેંક થ્રુ કરવાનું. ઓનલાઈનનો ઉપયોગ એ નથી કરવાનો એવું નથી, પણ કેરફુલ કરવાનો, બહુ કેરફુલ રહીને કરવાનો. જે પણ તમે યુપીઆઈ વાપરતા હો કે જે કંઈ કરતા હો, તો એ આના હંમેશા તમારે અવેર રહેવાનું છે. એના અવેરનેસના જો ફોનનો ઉપયોગ પોઝિટિવ પણ થઈ શકે છે. એના વિડીયો પણ હોય છે કે ભાઈ આરબીઆઈ દ્વારા જે બચ્ચનની, અમિતાભ બચ્ચનની એડ આવે છે ને કે ભાઈ જનહિતમાં જારી, તો કે ભાઈ તમારે ક્યુઆર કોડ સ્કેન કરવાનો હોય, હંમેશા આપણે પેમેન્ટ કરવા માટે કરવાનો હોય છે. પેમેન્ટ પછી એ તમને સામેથી ક્યુઆર કોડ મોકલે અને તમે સ્કેન કરી નાખો પૈસા લેવા માટે, તો એ તો કીધે આવે, લેવા માટે તો કોઈ સ્કેન ના કરવાનું હોય, એ તો સીધા મોકલી શકે. તો આવી નાની નાની વસ્તુઓનું તમને ઓનલાઈનથી જાણકારી મેળવો કે તમારા ઘરમાં જનરેશન જેન ઝેડ નવી જનરેશન હશે, બરાબર, કે તમારા દીકરા કે દીકરાના પણ દીકરા, પૌત્ર પૌત્રી હશે, એમની સાથે ચર્ચા કરીને શીખો. તો એમાં આપણે ક્યારેય છેતરાઈએ નહીં, કેમ કે સાયબર
હું ચેતન શાહ, અંકલેશ્વર સિનિયર સિટીઝનના ગ્રુપમાંથી બોલું છું. આજે અહીં અંકલેશ્વર પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝનોના લાભાર્થે અને એમના અવેરનેસ માટે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેમાં સાહેબે અંકલેશ્વરના આજુબાજુના વિસ્તારમાં થતા ક્રાઇમ કેમ ઘટાડાય અને સાયબર ક્રાઇમ વખતે કઈ કઈ મુસીબતો આવે અને તેમાં વહેલામાં વહેલી તકે જો ફરિયાદ નોંધાય તો કેવા ફાયદા થાય એ વિશે ઘણી સારી માહિતી આપી. સાથે પોતાનો નંબર પણ આપ્યો છે કે જેથી અમે એમને ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકીએ. આ ઉપરાંત મહિલા બે સપોર્ટ સેન્ટર દ્વારા અહીં મહિલાઓને થતી કનડગતો વિશે પણ સારી માહિતી આપવામાં આવી. મહિલાઓને જે કંઈ મુશ્કેલીઓ હોય અને મહિલાઓને કંઈક વાહનની તકલીફ હોય તો તેને માટે પણ કઈ કઈ રીતે કોન્ટેક્ટ કરાય તેની માહિતી આપી. સાથે બેને અમને એમનો પોતાનો નંબર પણ શેર કર્યો છે, જે અમે ગમે ત્યારે વાપરી શકીએ. એ ઉપરાંત પોલીસના અંતર્ગત નહીં આવતી એવી જે સમસ્યાઓ છે તેની પણ ચર્ચા થઈ અને એમાં બેન્કોમાં પડતી તકલીફ, મામલતદાર ઓફિસમાં પડતી તકલીફ, એ તકલીફો માટે પણ પોલીસ સ્ટેશન તરફથી અમને મદદ મળે એવી બાંયધરી આપવામાં આવી. તે ખૂબ ખૂબ આનંદની વાત છે. આ જે પ્રસંગ યોજાયો તે માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ.